કપાસની અંદર આપણે એક થેલીના કપાસના ભાવ વાવેતર ટાણે આ 950 છે. અત્યારે કપાસની બજાર જોતા 9થી 10 મણ કપાસ થયા છે આશરે, અને એના વીણાઈને અત્યારે 300 રૂપિયા તો વીણાઈ લઈએ છે હાલની તારીખમાં. અને એ કપા ખેડૂતોને ખોટમાં હાલે ખેડૂતો, તો એ ખેડૂતને કેવી રીતે ઉચેલાવે? તો સરકાર એમ કહે કે અમે ખેડૂતને બમણી આવક દઈને બમણા આગળ વેચો, તો કેવી રીતે ખેડૂત આગળ? ખેડૂત પાયમાલ થઈ ગયો આની હિસાબે. તો ખેડૂતને શું કરવાનું આનું કે આના ભાવ ત્રણ તમે વધારી દો અમને.
નમસ્કાર, છેલ્લી જાગીરમાં આપ સૌનું ફરી એક વખત ખૂબ ખૂબ સ્વાગત છે. Chhelli jagir ખેતી સાથે જોડાયેલા વિવિધ લોકોને મળે છે અને એમના અનુભવો એ તમારા સુધી પહોંચાડે છે. આજે આપણી સાથે કેટલાક કપાસની ખેતી કરતા ખેડૂતો છે અને આ ખેડૂતો જે લાંબા ટાઈમથી જે કપાસના ભાવ એના વિશે ફરિયાદ કરી રહ્યા છે, ત્યારે આજે આપણે ખેડૂતો પાસેથી જાણવાના છીએ કે હાલના ભાવ એ ભાવે ખેડૂતોની શું પરિસ્થિતિ છે અને ખેડૂતોની શું માંગણી છે. તો દાદા, સૌથી પહેલા તમારો પરિચય આપો અને એ જણાવો કે કપાસના હાલના ભાવ વિશે તમે શું કહેશો?
મારું નામ અમૃતિયા ચતુર્ધમાભાઈ, પંચાસર ગામ મારું.
દાદા, કપાસના ભાવ વિશે શું કહેશો?
કપાસની અંદર આપણે એક થેલીના કપાસના ભાવ વાવેતર ટાણે આ 950 છે. અત્યારે કપાસની બજાર જોતા 9થી 10 મણ કપાસ થયા છે આશરે, અને એના વીણાઈને અત્યારે 300 રૂપિયા તો વીણાઈ લઈએ છે હાલની તારીખમાં. અને એ કપા ખેડૂતોને ખોટમાં હાલે ખેડૂતો, તો એ ખેડૂતને કેવી રીતે ઉચેલાવે? તો સરકાર એમ કહે કે અમે ખેડૂતને બમણી આવક દઈને બમણા આગળ વેચો, તો કેવી રીતે ખેડૂત આગળ? ખેડૂત પાયમાલ થઈ ગયો આની હિસાબે. તો ખેડૂતને શું કરવાનું આનું કે આના ભાવ ત્રણ તમે વધારી દો અમને, તો આ એવી અમારી માંગણી છે.
તો ખેડૂત જે માંગણી કરી રહ્યા છે કે ભાવ વધારી દો. આપણે એક અન્ય એક ખેડૂતને પૂછીએ. દાદા, તમારો પરિચય આપો અને તમે કપાસના ભાવ વિશે શું કહેશો?
આ મારું ગામ થોરાળા હે, અંબાણી મારી હાંકે ગણેશ રામજી. હવે પહેલા ડીએપી ના ભાવ કેટલા હતા, અત્યારે કેટલા વહી ગયા? કપાનો ભાવ કેટલો અત્યારે? હાવ 1400 રૂપિયા, કેવી રીતે?
1300 1300 ચાલુ ગયો.
અને પછી વીણામણના 300 350 રૂપિયા થઈ ગયા હે, તો ખેડૂતને કેવી રીતે પોહાય?
આ જે ખેડૂતોને જે મજૂરીના પ્રશ્ન હોય કે ડીએપી અને જે બીજા યુરિયા જેવા ખાતરના ભાવમાં સતત વધારો હોય, ખેડૂતોની એક જ માંગ છે કે કપાસના ભાવ વધે. આપણે એક અન્ય ખેડૂતને પૂછીએ કે એ શું કહી રહ્યા છે. તમારો પરિચય આપો અને તમે કપાસના ભાવ વિશે શું કહેશો?
મારું નામ મુકેશભાઈ નાગજીભાઈ વીરપરિયા, ગામ લક્ષ્મીનગર. હવે કપાસ વિશે વાત કરીએ સાહેબ, તો આધુનિક ખેતી તરફ આપણે આગળ વધી છીએ એમ ખર્ચા પણ હવે ડબલ થતા જાય છે. કારણ કે પહેલાં નાની ખેતી હતી, અત્યારની ખેતી તમે જુઓ તો પ્લાવ, હર, સમારકામ, આ તે બધો ખર્ચ ગણીને તો બહુ મોટો પડે છે. પ્લસ પછી તમે બિયારણ, અતિશય મોંઘા થઈ ગયા. સાથે સાથે જંતુનાશક દવા એ પણ બહુ મોંઘી થઈ ગઈ છે, બરોબર. આ બધી ગણતરી જંતુનાશક દવા, ખાતર, બિયારણ પ્લસ મજૂરી. મજૂરીમાં અત્યારે બહુ મોંઘું થઈ ગયું છે, માણસ મળતા નથી ખેતીમાં. છતાંય જેમ તેમ કરીને ખેડૂત માણસ નગવી લે છે, પણ બધું સરવાળો કરીને તો અમને અત્યારે મણિકાની રાસ કાઢીને તો 1700થી 1800 રૂપિયા પર મણિકે પડે છે. વાર્ષ વીઘાની આવકની 12 મણને લેખે હિસાબ કરી તો. પણ અત્યારે થાય છે શું કે વેપાર વેચવા જાય છે તો અત્યારે અમને 1300 રૂપિયાથી 1400 રૂપિયાની રાસ વેચાય છે. અમારી માગ એવી છે સરકારશ્રીને કે આમાં અમને 2000 પ્લસ ભાવ આપે તો ખેડૂતને થોડોક નફો રહે અને થોડુંક વળતર રહે, એવી માગ છે.
તો મિત્રો, ખેડૂતોની વાત સાંભળો. ખેડૂતો કહી રહ્યા છે કે એમની જે પડતર કિંમત કપાસની એ 1700 રૂપિયા, 1500થી 1700 રૂપિયાનો તો મણે ખર્ચો લાગે, એની સામે ખેડૂતોને જે 1400 રૂપિયામાં કપાસ વેચવા પડે છે. આ પરિસ્થિતિમાં આપણે એક અન્ય ખેડૂતને પૂછીએ કે એ શું કહેવા માંગે છે. દાદા, તમારો પરિચય આપો અને તમે શું કહેવા માંગો છો?
સનાડા, સખત સનાડા મારું ગામ છે. રતિલાલ શિવાભાઈ ફૂલતરિયા મારી સરનેમ છે.
કપાસના ભાવ વિશે તમે શું વિચારો છો?
કપાસના ભાવ એ 1300 થી 1350 રૂપિયાના બજારમાં વેચાય છે, બરોબર. ઉત્પાદન એવું છે નહીં અને ખર્ચો મોટો છે ખેતીનો, ડીઝલનો, ટ્રેક્ટરનો, પછી મજૂરી ખર્ચ માણાની 300 350 રૂપિયા મણે મજૂરી ખર્ચ લાગે છે. અને આવી રીતે આવા ભાવમાં વેચે ખેડૂત, દરેક ખેડૂત પાયમાલ થવાના છે એમ. એટલે અમારી એવી માંગણી છે કે થોડોક ભાવમાં સુધારા કરી દઈએ, 2000 ઉપર ભાવ કરી દઈએ તો અમે કાંઈક આમનામ પડ્યા રહીએ એવું થઈએ.
દાદા, એક ખેડૂત શું વિચારે છે કે આ ભાવ ખેડૂતોને નહીં મળવા પાછળ કોણ જવાબદાર છે?
હવે એ તો હવે સરકાર જ ગણવાની ને અત્યારે તો આપણે બીજા કેને ગણવાના એમ.
તો જે ખેડૂતોના જે આ પ્રશ્નો, ભાવનો પ્રશ્ન આજનો નહીં ક્યારનો, આ ખેડૂતોનો જે આ પ્રશ્ન કપાસના ભાવનો પ્રશ્ન જૂનો છે અને બધા ખેડૂતોનો એક જ સુરમાં ખેડૂતો કહી રહ્યા છે કે કપાસનો ભાવ 2000 રૂપિયા આસપાસ હોય તો ખેડૂતને પોસાય. આપણે એક અન્ય ખેડૂતને પૂછીએ કે એ શું કહેવા માંગે છે. દાદા, તમારો પરિચય આપો અને તમે શું કહેશો?
મારું નામ લીંબાભાઈ ગોરધનભાઈ, ગામ રાજપર. અત્યારે આ બિયારણ મોંઘા, ખાતર મોંઘું, દવા મોંઘી અને આ ભાવ આવે તો ખેડૂને પરમનન્ટ 1500 1700 રૂપિયા મજૂરી ચડી જાય છે અને આ ભાવ 1200 1300 રૂપિયા મળે છે, તો એ આ ખેડૂત જગતનો તાત તૂટી પડવાનો, ભાંગી જવાનો છે. આ બચા ક્યાં લેવા જાય બચારો?
તો
અને આ બધા થોડું ઘણું ભાવ વધી જાય ને તો બિચારાને બધું નભી જાય અને માણસોને દીએ. આ તો નથી કાંઈ અત્યારે ખર્ચો નથી ઉપડે એવું.
જગતના તાતની વાત આપણે ઘણી વખત એવું કહેતા હોય કે ખેડૂત એ જગતનો તાત છે, તો આ બધા જગતના તાત અને એના પ્રશ્ન, ખેડૂતોના પ્રશ્ન એ સરકાર સમયસર સાંભળે એ બહુ જરૂરી છે અને એટલે જ આપણે ખેડૂતો સાથે વાત કરીએ છીએ. આપણે એક અન્ય ખેડૂતને પૂછીએ કે એ શું કહેવા માંગે છે. તમારો પરિચય આપો અને તમે શું કહેશો?
મારું નામ કટેશિયા પ્રભુલાલ સવજી, બાદનપર ગામ.
કપાસના ભાવ વિશે વાત કરો.
કપાસના ભાવ વિશે હજી હું 4 દિવસ પહેલા જ હરાજીમાં યાર્ડમાં દીવો મોરબીમાં 1290 રૂપિયા આવ્યા મારે, બરાબર? અને 10 મણ કપાસ વીઘે થયો, તો એમાં શું વળતર મળે? ખાતર, બિયારણ, દવાઈઓ મોંઘી, મજૂરી મોંઘી, આ બધું જોતા કાંઈ વાહે ખર્ચ વાહે વધતું નથી ખેડૂને.
તો આ હતી કપાસનું ઉત્પાદન કરતા ખેડૂતોની વેદના. ખેડૂતો એક જ સુરમાં કહી રહ્યા છે કે કપાસનો ભાવ એ ઓછો છે અને સરકાર સમયસર આ ભાવને લઈને યોગ્ય પગલાં ભરે. છેલ્લી જાગીર પણ આ માને છે કે જે કપાસના ભાવ અત્યારના જે બજાર ભાવ છે એની સામે ખેડૂતોને એમના જે ઘરના રૂપિયા ખર્ચીને ખેતી કરવા જેવી પરિસ્થિતિ છે. કપાસના મણિકા જે એનું ઉત્પાદન એ સતત ઘટી રહ્યું છે, બીજી બાજુ જે વીણવાનો ખર્ચ હોય અને ખાતરનો ખર્ચ એ વધી રહ્યો છે. તો છેલ્લી જાગીરની પણ એ અપીલ છે કે ખેડૂતોના પક્ષમાં સરકાર યોગ્ય નિર્ણય લે. તો છેલ્લી જાગીર જે આવા જ ખેડૂતોના મંતવ્યો એ સમયે સમયે તમારા સુધી પહોંચાડતું રહે છે. તો આવા જ બીજા વિડીયો જોવા માટે તમે જોતા રહો છેલ્લી જાગીર. જય જવાન, જય કિસાન.